નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ડાંગ જિલ્લાની. ડાંગ જિલ્લામાં પણ આજે ચૂંટણીનો માહોલ છે. ડાંગ જિલ્લામાં પણ 42 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ રહી છે. પણ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ વખતે ડાંગ જિલ્લાનો રેકોર્ડ છે. ડાંગ જિલ્લાએ અત્યાર સુધીમાં 17 જેટલી પંચાયતોને સમરસ કર્યું છે. એ સમરસ પંચાયત એ ખૂબ મોટી વાત છે. સરકારના પૈસા બચે છે અને ગામને 5 લાખ રૂપિયા જેટલું ભંડોળ મળે છે ગામના વિકાસ માટે. પણ હાલમાં જે ચૂંટણી થઈ રહી છે, એ ચૂંટણી 42 ગ્રામ પંચાયતોની વચ્ચે જંગ જામી રહ્યો છે. મતદાતાઓના શું વિચાર છે, મતદાતાઓ આ વખતે કયા ફોકસ રાખીને મતદાન કરશે એ પણ જાણવા જેવું છે. પણ અત્યારે હાલમાં આપણી સાથે જોડાઈ રહ્યા છે ડાંગથી મનોજ પવાર. મનોજભાઈ, ડાંગ જિલ્લામાં ચૂંટણીનો શું માહોલ છે અત્યારે?
જી, હાલમાં ડાંગ જિલ્લાની જે વાત કરીએ, જ્યારે આજે 22મી તારીખે જ્યારે મતદાન મથકે જ્યારે આપણી GJ desi NEWSની ટીમ જ્યારે પહોંચી અને લોકો સાથે આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, જે ખરેખર ડાંગ જિલ્લામાં 42 ગ્રામ પંચાયતની ચૂંટણી હાલમાં યોજાયેલી છે અને જેમાંથી 37 પંચાયતોમાં ચૂંટણી ચાલી રહી છે અને જે 42માંથી 234 વોર્ડમાં ઇલેક્શન ચાલી રહ્યા છે. કેટલાક વોર્ડ મેમ્બરો હોય છે, એમનું પણ ઇલેક્શન ચાલી રહ્યું છે.
મતદાતાઓનો ઉત્સાહ કેવો છે?
આપણે મુલાકાત કરી ત્યાં આજે વર્ષોનો જે મતદાતાઓ સવારથી જ્યારે મેં અલગ કેટલીક પંચાયત પોતે તપાસ કરી તો એટલામાં તો સવારના 1થી 2 જ કલાકમાં, 1થી 2 કલાકમાં લોકોએ વોટિંગ કરી દીધું છે. 1-2 કલાકમાં જ મતદાન પૂરું થઈ ગયું છે. કેટલીક પંચાયતોમાં હાલમાં પણ મતદાન ચાલી રહ્યું છે અને લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. સાથે સાથે લોકો સાથે જ્યારે મેં ચર્ચા કરી, લોકોનું કહેવું એ પણ હતું કે આ વખતે જે અમે જે ચૂંટણી જે યોજાયેલી છે અને આ ચૂંટણીમાં અમે જે સરપંચોને મત આપી રહ્યા છે, અમે એમની પાસે અપેક્ષા કરીએ છીએ કે અમારા જે નરેગાની જે યોજનાઓ છે એમાં અમને રોજગારી ઉપલબ્ધ થાય, ગામના રોડ રસ્તાઓ બને, સાથે સાથે અમને ગામમાં લાઇબ્રેરીની સુવિધાઓ ઉપલબ્ધ થાય, એવી અનેક સુવિધાઓ માટે એમણે પ્રયત્ન કર્યા છે.
મનોજભાઈ, આ વખતે ફોકસ કયા ઉપર રહેશે કે સરપંચ પાસે લોકોની કઈ અપેક્ષા હોય છે, કઈ અપેક્ષાના લીધે સરપંચને આ વખતે વોટ આપવા લોકો પ્રતિબદ્ધ થશે?
જી, આ વખતે લોકો પાસેથી જે માહિતી મળી છે, માહિતીના અનુસાર લોકોએ એવું જ કીધું છે કે સરપંચ અમારા મતલબ અમારી પડખે રહેવા જોઈએ, કોઈ પણ સુખમાં દુઃખમાં અમારી સાથે રહેવા જોઈએ અને અમારી કોઈ પણ તકલીફ હોય કે અમારા ગામમાં કોઈ રસ્તાની સુવિધા હોય કે પાણીની વ્યવસ્થા હોય, કારણ કે ડાંગ જિલ્લામાં આપણે સૌ જાણીએ છીએ કે ડાંગ જિલ્લામાં જે થોડોક સમય હોય છે કે ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, આજે 4-5 મહિના હોય છે, ખૂબ જ તકલીફનો સામનો કરવો પડતો હોય છે.
હા, ઉનાળાના બે ચાર મહિનામાં પાણીની ખૂબ જ તકલીફ પડતી હોય છે ડાંગ જિલ્લામાં. મનોજભાઈ, નેટવર્ક આવે છે બરાબર?
જી હા, નેટવર્ક છે, થોડું નેટવર્કની પ્રોબ્લેમ છે.
ડાંગ જિલ્લામાં એક નેટવર્કનો પણ ઘણો ઇસ્યુ હોય છે, એના લઈને પણ મતદાતાઓમાં ફરક પડી શકે ખરો?
જી. જી હા, કેટલીક જગ્યાએ જયારે મેં આજે જો એક છે ઉમરપાડા પંચાયત, જ્યાં પંચાયતમાં એક સરપંચ શ્રી છે જે બિનહરીફ ચૂંટાયા છે, પરંતુ જે સભ્ય છે, સભ્યનું ઇલેક્શન હાલમાં થઈ રહ્યું છે. અને જે આપણે ટેમરૂન ઘરટાઈ ગામ છે, એ ગામમાં નેટવર્કની સુવિધા બિલકુલ ઉપલબ્ધ નથી. લોકો નેટવર્ક માટે ટેકરો ચડીને જાય છે ને ત્યાં એમને સંપર્ક કરવો પડે છે. જયારે ઇમરજન્સી કોઈ વાત હોય, જેમ કે એમ્બ્યુલન્સ છે અથવા તો કોઈ ઇમરજન્સી હોય તો એમને.
નેટવર્કની સમસ્યા તો બધે જ છે જ, તમારા ડાંગમાં તો ખૂબ જ સમસ્યા છે. પણ જે રીતે તમે વાત કરી કે એક ગામની વાત કરી કે ગામમાં સરપંચ ચૂંટાઈ, સરપંચ બિનહરીફ થયા છે પણ સભ્યની ચૂંટણી થાય છે, તેવી જ રીતે તાપી જિલ્લામાં સભ્ય બિનહરીફ થયા છે અને સરપંચની ચૂંટણી થાય છે. એટલે ઘણી જગ્યાએ આવી અલગ અલગ ઘટનાઓ થતી હોય છે. પણ આ વખતે ડાંગમાં એવા કોઈક બનાવ બન્યા છે ખરા કે જેને લઈ સરપંચ આની ચૂંટણીમાં કોઈક દાગદાર થાય એવું તો કોઈ ઘટના નથી બની?
ના ના, એવું કોઈ જ ઘટના નહીં બની. આ વખતે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી બંદોબસ્ત પણ એકદમ ચુસ્તપણે અમલ કરવામાં આવ્યો છે. સાથે સાથે ગામના લોકોમાં પહેલી વખત જોવામાં આવ્યું કે ડાંગમાં આટલી બધી પંચાયત, 16-17 જેટલી પંચાયતો સમરસ થઈ. સાથે સાથે આજે જી, અને આજે જયારે મેં સવારે મતદાન મથકે પહોંચ્યો એના પહેલા જે વોર્ડનું જે ઇલેક્શન હોય છે વોર્ડ મેમ્બરનું, એમાં 1-2 કલાકમાં તો આખા ગામે વોટિંગ કરી દીધું હતું.
સમરસ થઈ.
હા, ખૂબ જ રસપ્રદ વાત છે ડાંગ માટે.
બરાબર છે. એટલે મતદાતાઓને સરપંચની ચૂંટણીમાં આ વખતે રસાકસી હોય એવું લાગે છે. મતદાતાઓ ખુલીને સામે આવી રહ્યા છે અને વોટિંગ કરી રહ્યા છે, લોકોને ઘર સુધી બોલાવવા નથી જવું પડી રહ્યું.
જી જી, સાચી વાત છે.
બરાબર.
જી.
અને કેટલું વોટિંગ થવાની આશા છે તમને?
હાલમાં તો જ્યારે મેં ગ્રામ પંચાયતમાં જોયું તો 70-80% તો વોટિંગ તે થઈ ગયું છે. મેં પોલિંગ એજન્ટ છે એમને પૂછપરછ કરી કે શું છે, તો 70-80% થઈ ગયું છે.
હા.
હમણાં 2 વાગવાના આરે છે અને સાંજે.
વરસાદ.
વરસાદના માહોલની કોઈ અસર ખરી ચૂંટણી ઉપર?
જી, વરસાદનો માહોલ, જી, સવારથી વરસાદ ચાલુ હતો, પરંતુ તેમ છતાંય મતદાતાઓ ઘરમાંથી નીકળીને ઉત્સાહપૂર્વક મત આપવા માટે આવ્યા છે.
મતદાતા અને મતદાતાઓનો મુખ્ય હેતુ શું છે? કોઈક સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યા કે મતદાન તમે કયા પર્પઝ ઉપર આ વખતે આપો છો? શું તમને શું માંગ છે, તમારી શું ડિમાન્ડ છે?
ખાસ કરીને જ્યારે યુવાનો હતા, મેં યુવાની સાથે વાત કરી, યુવાનોનું કહેવાનું એમ જ હતું કે અમે યુવાન જે છે, યુવા મતદાતા છે, યુવા જે સરપંચશ્રી છે, એમને ચૂંટવા માટે ખૂબ જ ઉત્સાહ એમનામાં છે, એમણે પોતા છે.
હા, એટલે આ વખતે યુવાનો દ્વારા યુવાન સરપંચને ચૂંટવાના પ્રયત્નો વધારે રહેશે બધી જ પંચાયતોમાં, એવું લાગી રહ્યું છે.
જી, એક ગલકુંડ પંચાયત છે, તેમને હું તમને વાત કરીશ તો આપણા જે દર્શક મિત્રો છે એમને કે ગલકુંડ પંચાયત છે ત્યાં એક જ ઘરના છે, એક એમના પપ્પા છે અને એમનો છોકરો છે. છોકરો છે એ વકીલ છે, એ પણ સરપંચની દાવેદારી કરી રહ્યા છે. પિતા છે એ પણ સરપંચની દાવેદારી કરી રહ્યા છે, પરંતુ જે યુવાનો છે, જે યુવા પેઢી છે, એ જે વકીલ કેન્ડિડેટ છે એમની સાથે છે.
હા, એટલે પિતા પુત્ર બંને જ એક જ ઘરમાંથી દાવેદારી કરી છે, એક જ ગામમાં સરપંચની.
જી જી, હા હા, એક જ ગામ.
યુવાન એક યુવાન છે, એક ઘરડા છે, તો યુવાન નેતાઓ માટે યુવાન જે પેઢી છે યુવાને તરફ વધારે ફોકસ કરે છે કે અમારો સરપંચ યુવા બનશે.
જી, એક ઘરના.
આવે છે મનોજભાઈ અવાજ?
જી
એટલે ગલકુંડ
જી જી, આવે છે.
ગામ છે એમાં આ વખતે પિતા પુત્ર ચૂંટણીમાં ઉભા રહ્યા છે,
જી હા, ગલકુંડમાં પિતા પુત્ર ઉભા રહ્યા છે એક જ ઘરમાંથી.
એક જ ઘરમાંથી દાવેદારી કરી છે. ઓકે, આપણે સાંજ સુધીમાં મનોજભાઈ આગળના ડેટા પણ જણાવશો.
જી જી, જરૂર.
જેમ ડાંગની વાત કરી તેમ દરેક પંચાયતોમાં કંઈક ને કંઈક નવા જૂની થતી જ હોય છે. જેમ આપણે વાત કરી તાપી જિલ્લામાં એક પંચાયત હતી, એ પંચાયતમાં સૌ પ્રથમ વખત આઝાદી બાદ ચૂંટણી થાય છે અને અહીંયા ગલકુંડ રેન્જ, ગલકુંડ વિસ્તાર છે, ગલકુંડ ગામ છે, ગલકુંડ ગામમાં પિતા પુત્રએ દાવેદારી કરી છે. પણ યુવા લોકોનો એક જ વાત કહેવી છે કે અમારે યુવાન સાથે અમારે યુવાન સરપંચ જોઈએ છે. એટલે પિતા પુત્રમાં કોણ જીતશે એ આવનાર 25 તારીખે જોવાનું રહેશે. પણ અત્યારે હાલમાં ચૂંટણીનો માહોલ શાંત છે અને લોકો મતદાન કરી અને ઘરે બેઠા છે. ચોમાસાનો માહોલ છે પણ મતદાન સંપૂર્ણ 100% થવાની સંભાવના છે.